Navsari જિલ્લાની મરોલી પોલીસ દ્વારા બકરી ઇદના તહેવારના બીજા દિવસે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે ફૂટ પેટ્રોલિંગ તથા વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું. નવસારી જિલ્લાના મરોલી પોલીસ સ્ટેશનને લગતા મુસ્લિમ ગામો જેવા કે સિમલક, ડાભેલ, આસણા, કાલાકાછા જેવા ગામોમાં ફૂટ પેટ્રોલિંગ તથા વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર વાહન ચેકિંગ કરવામાં આવ્યું. આ કામગીરીમાં મરોલી પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઇરફાન સૈયદ તથા મરોલી પોલીસ સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ કરવામાં આવ્યું. કોઈપણ તહેવાર હોય તે તહેવારની ઉજવણીમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે જરૂરી છે. તેના માટે પોલીસ દ્વારા જનજાગૃતિ માટે અલગ અલગ પ્રોગ્રામ આપવામાં આવે છે. ત્યારે બકરી ઇદના તહેવાર પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના મરોલી પોલીસ દ્વારા મંગળવારની સાંજે વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.